હાલો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ પાછા mahindra 575 અને 3600 ફોડ લઈ બેને લઈને આવી ગયા છીએ આપણે ખેડવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. જોઈ જુઓ, આ રીતનું આપણું કંઈક ખેડવાનું હાલે છે. સવારમાં વહેલા આવ્યા હતા એટલે વિડીયો થોડોક મોડો ઉતાર્યો છે. જોઈ જુઓ તો આ રીતનું આપણું કંઈક ટ્રેક્ટર હાલે છે. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. વિડીયોમાં બન્યા રહેજો, ખાસ કરીને વિડીયો જોઈજો. જોઈ જુઓ, આ આપણે હાઇડ્રોલિક પ્રેશરવાળું હળ છે અને પાછળ જોઈ જુઓ ફોર્ડ ટ્રેક્ટર આપણું આવે છે. એની વાહે હાઇડ્રોલિકવાળું હળ નથી, સાદું હળ છે. અને પાળા હતા એના માટે જોઈ જુઓ મિની ટ્રેક્ટર હાલે છે પાળા ભાંગવા હાટું. ઉનાળાની સિઝન તાબડતોડ ચાલુ થઈ ગઈ છે. ધૂળની ડમરી ઉડાડે હો, પણ બે છે બે સોંટે લઈને આવી ગયા. જોઈ જુઓ કઈ રીતનું હાલે છે આપણું mahindra 575 અને 3600 ફોર્ડ. 12-13 વીઘા જમીન છે. સવારમાં વહેલા આવી ગયા છે ખેડવા અને 11 વાગશે એવું લાગે છે. જોઈ જુઓ, આ એટલું તો બાકી છે ખેડવાનું. હવે તો ટૂંકા સા આવી જાય, લાંબા સા તો બધા ખેડી નાખ્યા છે. તો ટૂંકા સા આવી છે એટલે આગળ ઘાયા ઘા ઉકલશે. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો, તો તમને ખ્યાલ આવે કઈ રીતનું આપણે ખેડીએ છીએ. જોઈ જુઓ, આ યુવરાજ છે મિની ટ્રેક્ટર, ખાતર ખોળે છે અને પાળા ભાંગે છે. પાળા તો ભંગાઈ ગયા છે, હવે ખાતર ખોળે છે એ ખાલી. જોઈ જુઓ, આ ઓટોમેટિક આપણું હળ છે. કોઈ વસ્તુ કરવાની નહીં, ખાલી ઠેસી દબાવો એટલે તરત ફરી જાય. ચાલો રિવર્સ લઈ લીધું. હવે આપણે આવી ગયા પાછા સાહા ચડી ગયા. ઢેફા નથી ઉસકતા એટલે મજા આવે છે ખેડવાની, નકરી ડમરી જ ઉડે છે. જોઈ જુઓ, ઢેફા ઉસકતા હોય ને તો બહુ ટ્રેક્ટરને એટલો હાલ આવે ને અમને પછી એટલો હાલ આવે. જોઈ જુઓ, આ એટલું ખેડી નાખ્યું છે હવે તો જરીક જ બાકી રહ્યું છે. જોઈ જુઓ આપણે કે આ ચોથા લોમાં હાલે છે.
કોઈ વસ્તુ ઈશારો કાંઈ કર્યા વગરનો આઈડલી હાથ નહીં રાખવાનો, એ રીતનું આપણે મેળવી નાખીએ છીએ. જોઈ જુઓ, એક હાથમાં ફોન છે ને એક હાથમાં સ્ટેરિંગ છે. અને હળ જુઓ રેળાય નહીં, સીધે સીધું એટલે સીધે સીધું જ હાલે. હાલો તો અલ્પેશભાઈ વાહ રહી ગયા છે, એની વાટે રહેવું જો હે. ઉલકા વાળવાનું ઊંધું થાય છે ને એના હિસાબે ખેડવામાં તકલીફ પડશે, એટલે અલ્પેશ વાહ રહી ગયો. જોઈ જુઓ, આ છે આપણું 3600 ફોડ હો. કેમ બાકી કન્ડિશન કેમ છે ફોડનું? જોઈ જુઓ, ઉસકાવે આવે એ છે. જોઈ જુઓ, આગળ સ્ટન્ટ કરાવે જોઈ તમે કેમ
Oh my god.
એક પગે વાળી નાખે. હાલો તો આપણે પૂરું કરી નાખ્યું છે. વિડીયો નકર લાંબો બને એમ હતો. તો આપણે ઊભા છીએ અલ્પેશની વાટે. જોઈ જુઓ, વગર ક્લેશ કર્યા વગર, વગર બ્રેક માર્યા વગરનું ઓટોમેટિક ટ્રેક્ટર આગળ ઉતરી જાય. અહીંયા પીડ્યું છે યુવરાજ. જોઈ જુઓ કેટલું ધીમું ધીમું હાલે. આ આવી ગયું છે આપણું ફોડ. ફોડ આગળ આવશે નીચે અને આપણે જવાનું છે સીધું ઘેરે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. 700 750 સબસ્ક્રાઈબર તો થઈ ગયા છે, હવે આપણે ખાલી 250 જ ઘટે છે. ચાલો તો જોઈ જુઓ, અલ્પેશ ઉતારે છે. મેવડું છે એટલે ઢાળ છે ઊંધા માથે. જોઈ જુઓ તો આપણે ફોડના ટાંગા કેમ છે આગલા. હાલો હવે સામેનો ઢાળ ચડાવવાનો છે, પાછો આ ઉતારી જ દીધો. હાલો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.